સુરેન્દ્રનગરના લખતરમાં અમદાવાદથી રાજકોટ તરફ જતા સમયે લખતર રેલવે સ્ટેશનની કામગીરીનું નિરીક્ષણ માટે આવેલ વેસ્ટર્ન રેલવેના ડીઆરએમ સમક્ષ પડતર પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. લખતર રેલવે સ્ટેશન જે સારું અને સુવિધા ધરાવતું આધુનિક બની રહ્યું છે, ત્યારે લખતર વેપારી એસોસિએશન પ્રમુખ અશોકભાઈ દોશી, રેલવે કમિટી મેમ્બર સહિતના આગેવાનોએ લખતર રેલવે સ્ટેશન ઉપરથી કોરોના કાળ દરમિયાન બંધ કરાયેલ લોકલ ઓખા અમદાવાદ વડોદરા અને ઓખા વિરમગામ મહેસાણા ટ્રેન ક્યારે પુનઃ શરૂ કરવા માટે તેમજ અમદાવાદ તરફ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ, નોકરિયાતો, વેપારીઓને પડતી હાલાકી પડી રહી છે, જે અંગે સુરત જામનગર ઇન્ટરસિટી એક્સપ્રેસ ટ્રેનનો લખતર રેલવે સ્ટેશને સ્ટોપેજ આપવા અંગે અનેકવાર સાંસદ અને રેલવે વિભાગને લેખિત રજૂઆત છતાં કોઈ પરિણામ નથી મળ્યું. જ્યારે વિરમગામ વલસાડ ટ્રેનને સુરેન્દ્રનગર સુધી લંબાવીને લખતર રેલવે સ્ટેશનને સ્ટોપ આપવા માંગ સાથે ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે આગામી દિવસો રેલવેના વડા અધિકારીઓ આવવાના છે, ત્યારે કમિટી મેમ્બર સહિત ગામના આગેવાનો, વેપારીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં વધુ રજૂઆત માટે આવે તો નવાઈ નહીં એવા એધાણ વર્તાઈ રહ્યા છે. જ્યારે લોકમુખે સંભળાતી ચર્ચા મુજબ કરોડો રૂપિયાના ખર્ચથી લખતર રેલવે સ્ટેશનને સારું અને સુવિધા સજ્જ સાથે કરાયું છે, પરંતુ ગ્રામજનોને માત્ર બે ટ્રેનનો જ લાભ મળે છે, જ્યારે અન્ય ટ્રેનનો લાભ નહીં મળતા તથા જૂની ટ્રેનો ચાલુ નહીં કરાય તો સુવિધાનો ઉપયોગ કોના માટે કરવામાં આવશે એમ સાંભળવા મળી રહ્યું છે. લખતર રેલવે સ્ટેશન ઉપર રોજની આશરે 20થી વધુ પેસેન્જર ટ્રેનોની અવરજવર રહે છે, છતાં 50 વર્ષથી એક પણ નવી ટ્રેનનો લખતરવાસીઓને લાભ નથી મળ્યો. લાભ મળતો હતો એ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. લખતરવાસીઓના રેલવેના પડતર પ્રશ્નોની માંગણીને સાંસદ અને રેલવે તંત્ર દ્વારા યોગ્ય નિર્ણય કરવામાં આવે તેવી લાગણી અને માંગણી ઉઠવા પામી છે. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.